આપણી આજુબાજુ બધે જ નંબર્સ છે, ખરું ને? પણ ક્યારેક આ નંબર્સમાં એક છુપાયેલી પેટર્ન હોય છે. દરેક સિરીઝની પાછળ એક લોજિક, એક સિક્રેટ હોય છે. તો ચાલો, આજે આપણે આ લોજિકને સમજીએ અને નંબર્સના આ મજેદાર કોડને ક્રેક કરવાની કોશિશ કરીએ.
તો ચાલો, શરૂઆત એક કોયડાથી જ કરીએ. જુઓ, 1, 4, 9, 16 અને પછી છે એક ક્વેશ્ચન માર્ક. આ નંબર્સ વચ્ચે એવું તો શું કનેક્શન હશે? આ સિરીઝ આપણને શું કહેવા માંગે છે?
કોઈ પણ સારા રહસ્યની જેમ આનો પણ એક જવાબ છે જ. અને ચિંતા ના કરશો, આ ચર્ચાના અંત સુધીમાં આપણે બધા પેટર્ન શોધવાની એવી મસ્ત કળા શીખી જઈશું કે પછી આવા કોઈ પણ કોયડાને એકદમ આસાનીથી સોલ્વ કરી શકાશે.
હવે જુઓ, કોઈ પણ મિસ્ટ્રી સોલ્વ કરવી હોય તો સૌથી પહેલાં શું જોઈએ? અમુક ટૂલ્સ, અમુક ક્લૂઝ, રાઈટ? તો નંબર સિરીઝના કેસમાં પણ એવું જ છે. આ ક્લૂઝ એટલે કે એવી બેઝિક પેટર્ન્સ જે વારંવાર આપણી સામે આવે છે. ચાલો, જરા એના પર એક નજર ફેરવીએ.
ઓકે, તો આ છે આપણી ડિટેક્ટિવ કિટ. આ એવી બેઝિક સિરીઝ છે જે મોટાભાગના કોયડાઓનો પાયો હોય છે. જેમ કે એકી અને બેકી સંખ્યાઓ, એ તો આપણે જાણીએ જ છીએ. પણ ખાસ ધ્યાન આપવા જેવી બાબત છે પૂર્ણ વર્ગ, એટલે કે કોઈપણ નંબરનો સ્ક્વેર, અને પૂર્ણ ઘન, એટલે કે એ જ નંબરનો ક્યુબ. આ બંને બહુ જ કામના છે. અને હા, અવિભાજ્ય સંખ્યાઓ એટલે કે પ્રાઇમ નંબર્સને પણ ભૂલવા ના જોઈએ.
અને અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે મોટાભાગની જે કોમ્પ્લેક્સ દેખાતી સિરીઝ હોય છે ને, એ પણ આ જ સિમ્પલ પેટર્ન્સના મિક્સચરમાંથી બનેલી હોય છે. મતલબ કે જો આ બેઝિક પેટર્નને ઓળખતા આવડી ગયું તો સમજો કે ગમે તેવો અઘરો કોયડો પણ એકદમ ઇઝી લાગવા માંડશે.
ઠીક છે, તો હવે ક્લૂઝ તો મળી ગયા, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો? એના માટે એક પ્રોપર મેથડ તો જોઈએ ને? એવી મેથડ જે દરેક વખતે કામ લાગે. ચાલો, તો એવી જ એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની રીત જોઈએ.
આ મેથડ એકદમ લોજિકલ છે. જો, સ્ટેપ 1, આખી સિરીઝને બસ ધ્યાનથી જુઓ. સ્ટેપ 2, એ not કરો કે નંબર્સ વધી રહ્યા છે કે ઘટી રહ્યા છે. અને સ્ટેપ 3, જો નંબર્સ વધતા હોય તો સરવાળો કે ગુણાકારનો કોઈ નિયમ છે કે નહીં એ ચેક કરો. અને જો ઘટતા હોય તો બાદબાકી કે ભાગાકારનો. બસ, આટલું કરશો ને એટલે મોટા ભાગનું કામ તો ત્યાં જ પતી જશે.
ચાલો, બહુ થિયરી થઈ ગઈ. હવે આપણે જે પણ શીખ્યા એને પ્રેક્ટિકલમાં વાપરવાનો ટાઈમ છે. પેલો શરૂઆતનો કોયડો યાદ છે ને? ચાલો, એને જ સોલ્વ કરીએ.
તો આપણી સિરીઝ હતી 1, 4, 9, 16. હવે આપણી પાસે જે નવી સમજ છે એનાથી આ નંબર્સને જોઈએ તો કદાચ કંઈક અલગ જ દેખાશે, ખરું ને? ચલો, આપણી ડિટેક્ટિવ કિટને ફરીથી યાદ કરીએ. એમાં પૂર્ણ વર્ગ સંખ્યાઓની એક સિરીઝ હતી. શું આ એ જ હોઈ શકે? Let's check. 1 એ 1નો સ્ક્વેર છે, 4 એ 2નો સ્ક્વેર છે, 9 એ 3નો સ્ક્વેર છે અને 16, અરે વાહ, એ તો 4નો સ્ક્વેર છે. બસ, મળી ગઈ પેટર્ન.
તો આ જ હિસાબે હવે પછીનો નંબર 5નો સ્ક્વેર હોવો જોઈએ. અને 5નો સ્ક્વેર કેટલો થાય? એક્ઝેક્ટલી 25. જોયું? એકવાર પેટર્ન પકડાઈ જાય ને પછી જવાબ કેટલો ક્લિયર દેખાય છે. પણ એક જ એક્ઝામ્પલથી કદાચ પૂરો કોન્ફિડન્સ ના આવે. તો ચાલો આપણી આ મેથડને વધુ એકવાર ટેસ્ટ કરીએ. આ બીજું ઉદાહરણ આપણે સીધું જ સોર્સમાંથી લીધું છે.
ઓકે, તો નવી સિરીઝ છે 1, 4, 7, 10. અને પછી ચાલો ફરીથી આપણી પેલી ત્રણ સ્ટેપવાળી મેથડનો ઉપયોગ કરીએ.
સારું, તો સ્ટેપ 1 અને 2 સિરીઝને જોતાં જ ખબર પડી જાય છે કે નંબર્સ સતત વધી રહ્યા છે. એટલે કે નિયમ ક્યાં તો સરવાળાનો હશે અથવા ગુણાકારનો.
હવે આવીએ સ્ટેપ 3 પર. 1થી 4 સુધી જવા માટે +3, 4થી 7 સુધી જવા માટે ફરીથી +3 અને 7થી 10 સુધી ત્યાં પણ +3 જ છે. આ તો એકદમ ક્લિયર પેટર્ન છે. દર વખતે નેક્સ્ટ નંબર માટે ખાલી 3 એડ કરવાના છે.
તો બસ આ જ નિયમ પ્રમાણે 10માં 3 ઉમેરીએ તો આપણને શું મળે? મળે 13. મતલબ કે આપણી મેથડ અહીં પણ પરફેક્ટલી કામ કરે છે.
તો જુઓ, આપણે સાથે મળીને બે કોયડા તો ઉકેલી નાખ્યા. હવે આ જે નવી સ્કિલ આપણે શીખી છે એને જાતે ટ્રાય કરવાનો સમય છે. આ સિરીઝ પર નજર કરો: 1, 8, 27, 64. હવે વિચારો, આના પછી કયો નંબર આવશે? જો જરૂર લાગે તો પેલી આપણી ડિટેક્ટિવ કિટ પર ફરી એકવાર નજર નાખી લેજો, કદાચ કોઈ ક્લૂ મળી જાય. એક વાત યાદ રાખવા જેવી છે કે દરેક પેટર્ન છે ને એક ભાષા જેવી હોય છે. શરૂઆતમાં કદાચ થોડી અજાણી લાગે, પણ એકવાર એના નિયમો સમજાઈ જાય પછી તો જાણે એ આપણી સાથે વાત કરવા લાગે છે. આજે આપણે એ ભાષાની એબીસીડી શીખી છે, પણ હવે સવાલ એ છે કે આ નવી દૃષ્ટિથી આપણી આસપાસની દુનિયામાં બીજી કઈ કઈ છુપાયેલી પેટર્ન્સ શોધી શકાશે?